ત્યારે ગુરુ હરિએ કહ્યું કે આપણા દરેક પ્રદેશમાં વ્યાપક કરો કે મોબાઈલ એક ઝેર છે, એનાથી બાળકો દૂર રહે. આઠ દસ વાક્ય બોલે આપણા માટે, જે આજે આપણે લઈને જવાનું છે. દરેક સભામાં સ્વામી કે વાત કરજો, મોબાઈલ વાપરનાર વ્યક્તિ સારો અભ્યાસ નહીં કરી શકે, પછી એની પાસે તમે અપેક્ષા ના રાખતા કે ટકા લાવે. મોબાઈલ આપો એના કરતાં ટ્રક ભરીને રમકડા આપો ને તો સસ્તું પડશે. આ ગુરુ હરિનું વચન છે. આપણે આપણા બાળકોને જમતી ઘડીએ બી મોબાઈલ ચાલુ કરીને આપીએ છીએ, આપણે બીજી હોય તો મોબાઈલ સામેથી આપી દઈએ છીએ રમવા માટે. મોબાઈલ આપશો તો સ્વામી કહે છે કે વેકેશનમાં આપશો, સ્કૂલે જશે પણ મોબાઈલ એને યાદ આવશે તો એ ભણી નહીં શકે. મમ્મી મોબાઈલ આપે તો મોબાઈલને ફેંકીને તોડી નાખવો, બીજી વાર આપે જ નહીં, એવું બાળકોને શીખવાડો. એકવાર મોબાઈલ આપ્યો તો નેવું વર્ષનો ડોસો થશે તો પણ મોબાઈલનું વ્યસન નહીં છૂટે. કાર્યકર્તાઓના મંડળમાં જે દીકરાઓ અભ્યાસ કરતા હોય એમને મોબાઈલથી દૂર રાખવા કાર્યકર્તાએ ધ્યાન રાખવાનું છે, એને મુલાકાત લેવાની છે દરેક અમરીશોના ઘરે. દીકરો મોબાઈલના રવાડે ચડે એનું મુખ્ય કારણ છે મા બાપ. એ તો સ્વામીજી કહેતા હતા કે મા બાપનું જેવું જીવન એવું બાળકોનું બને. મોબાઈલ ભૂલથી પણ અડી જાય તો ઉપવાસ કરવાનો, એક ટાઈમ જમવાનું નહીં. આ નિયમ આપણને આધ્યાત્મિક નિયમ કરતાં લૌકિક નિયમ આપે છે, કેમ કે સીધું કનેક્શન છે. પછી છેલ્લે વાત કરી કે દીકરાને મોબાઈલ રમવા આપશો તો પછી તમને આખી જિંદગી રમાડશે.